હેલો, નમસ્કાર અને welcome. M.Ed.ના બીજા સેમેસ્ટરના વહાલા સહપાઠી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આપણું પેપર નંબર 4, શિક્ષક શિક્ષણ, ભારતમાં શિક્ષક શિક્ષણ, એના પહેલા યુનિટનો પહેલો પ્રશ્ન, શિક્ષક શિક્ષણનો અર્થ, એના વિશે આપણે થોડી ઘણી પાયાની પ્રાથમિક વાતો ઉપર છેલ્લી એક બે વાતો કરવી છે. એટલે ખાસ તો શિક્ષક શિક્ષણ વિશે જ્યારે વાત કરીએ ત્યારે વિદ્વાનોએ, તજજ્ઞોએ જે વ્યાખ્યાઓ આપી છે એને આપણે અનિવાર્યપણે લેવી જ જોઈએ, લેવી પડે પણ. તો એવા એક બે વિદ્વાનો કે તજજ્ઞોની શિક્ષક શિક્ષણ વિશેની વ્યાખ્યાઓથી આપણે શરૂઆત કરી અને ખૂબ ટૂંકમાં શિક્ષક શિક્ષણના અર્થ વિશે નાનકડી વાત કરવી છે, પાંચેક મિનિટ. પહેલી વાત, સી.વી. ગુડના મત મુજબ જોઈએ તો શિક્ષક શિક્ષણ એટલે વ્યક્તિને આપવામાં આવતા એવા બધા જ ઔપચારિક અને અનૌપચારિક અનુભવો તેમજ એવી બધી જ ક્રિયાઓ કે પ્રવૃત્તિઓ જે વ્યક્તિને શિક્ષક તરીકેના વ્યવસાય માટે યોગ્યતા પ્રદાન કરે છે તેને શિક્ષક શિક્ષણ કહેવાય. બીજી વ્યાખ્યા મનરોના મત મુજબ આપણે જોઈએ તો એમાં એણે એમ કહ્યું કે શિક્ષક શિક્ષણ એટલે વ્યક્તિને આપવામાં આવતા એવા બધા જ શૈક્ષણિક અનુભવો કે જે વ્યક્તિને શાળામાં શિક્ષણ કાર્ય કરાવવા માટે યોગ્યતા પ્રદાન કરે છે તેને શિક્ષક શિક્ષણ કહેવાય. શિક્ષણ પ્રશિક્ષણ શિક્ષક શિક્ષણના પારિભાષિક શબ્દ સંગ્રહ મુજબ એક વ્યાખ્યા છે, એ આપણે જો જોઈએ તો એમાં એમ કહ્યું કે શિક્ષક શિક્ષણ એટલે શિક્ષણ કાર્ય કરાવવા માટે વ્યક્તિને તૈયાર કરવા માટેની સંસ્થા દ્વારા નક્કી થયેલી પ્રવૃત્તિઓ અને અનુભવો પ્રદાન કરવાનો કાર્યક્રમ એટલે શિક્ષક શિક્ષણ. એનાથી સહેજ આગળ આપણે જોઈએ તો શિક્ષક શિક્ષણ એટલે શિક્ષકોને તૈયાર કરવા માટેની ઉદ્દેશ્યપૂર્ણ અને સંસ્થાત્મક પ્રવૃત્તિ કે પ્રક્રિયા એટલે શિક્ષક શિક્ષણ. એમ જોઈએ તો ટૂંકમાં શિક્ષક શિક્ષણ એટલે આપણે સર્વસામાન્ય વ્યાખ્યાના દ્રષ્ટિકોણથી જોઈએ તો સમગ્રલક્ષી જોતા શિક્ષક શિક્ષણ એટલે વ્યક્તિની આંતરિક ક્ષમતાઓને વિકસાવવી અને તેના વિકાસની સાથે સાથે વ્યક્તિગત, સામાજિક અને રાષ્ટ્રીય સંદર્ભે ઉપયોગી થાય તેવા સારા વ્યક્તિત્વનું નિર્માણ કે ઘડતર કરવાની પ્રક્રિયા એટલે શિક્ષક શિક્ષણ. આ આપણે શિક્ષક શિક્ષણના અર્થ વિશે ટૂંકમાં થોડીક વાત કરી, એની જરૂરિયાતો વિશે વગેરે. આગળ બીજા ઘણા પ્રશ્નો છે, જે ઘણા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરશું, પણ બીજા કોઈ વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ ફરી વખત આપણે યુટ્યુબના માધ્યમથી મળીએ ત્યારે. ત્યાં સુધી જય માતાજી.